નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છે વીસમા હપ્તાની, એટલે કે બે હજારનો હપ્તો આપણા ખાતામાં ક્યારે આવશે, આની માટે આપણે શું કરવું પડશે, આ બધા જ સમાચાર આપણે આજના મિત્રો આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, તારીખની વાત કરું તો જૂન મહિનાની વીસથી ને પચીસની તારીખની અંદર આપણને જે આ હપ્તો છે એ આપણના ખાતામાં આવતો જોવા મળી શકે છે. મિત્રો, હું વાત કરું હવે આ ખાતામાં હપ્તો લેવા માટે આપણે પહેલી વસ્તુ કે કેવાયસી હોવી જોઈએ. કેવાયસી જો અમુક એવા ખેડૂતો જે છે જેને કેવાયસી પહેલાં હતી, અઢારમાં અને ઓગણીસમાં હપ્તામાં કેવાયસી હતી, પરંતુ એ વીસમા હપ્તામાં એની કેવાયસી તૂટી જવાની છે. શા કારણે મિત્રો? એનું કારણ શું છે મિત્રો? મિત્રો, વાત કરું આધાર કાર્ડ કે રેશન કાર્ડ કે એવા કોઈ પણ આપણી પાસે ડોક્યુમેન્ટ છે, સાત બાર છે, અ છે, એ બધા કોઈ પણ ડોક્યુમેન્ટ છે સરકારના, જેમાં આપણે કાંઈ પણ ચેન્જ કરીએ છીએ એટલે કે ફેરફાર કરીએ છીએ તો આપણી જે ઈ કેવાયસી છે મિત્રો એ તૂટી જાય છે. એ ઈ કેવાયસી મિત્રો આપણે ફરી વખત જનરેટ કરીને આપવાની રહેશે મિત્રો. બીજી વસ્તુ કે ખેડૂત એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન તમારું હોવું હવે કમ્પલસરી છે. ફાર્મર રજિસ્ટ્રેશન તમારું નહીં હોય તો તમને આ મિત્રો હપ્તો નહીં મળે. જે આપણી વેબસાઇટ છે એ રિન્યૂ થઈ ગઈ છે અમુક ગવર્મેન્ટની વેબસાઇટ, તો એમાં તમે ફરી એક વખત આ બે વસ્તુ તમારે જોવાની રહેશે. પહેલી વસ્તુ કે તમારે ઈ કેવાયસી જોવાની રહેશે, બીજી વસ્તુ કે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન છે તમારું કે નહીં એ તમારું મિત્રો જોવાનું રહેશે. અને એક મહત્વપૂર્ણ વાત કે તમારે પીએમ કિસાન વેબસાઇટની અંદર જવાનું છે. તમે સ્ક્રોલ ડાઉન કરો એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનું તમને એક ઓપ્શન જોવા મળશે. હવે આ ઓપ્શન ઉપર મિત્રો તમે ક્લિક કરો છો તો ત્યાં તમને મિત્રો તમારું ગામ સિલેક્ટ કરવાનું કહેશે. હવે તમારું ગામ તમે સિલેક્ટ કરી લીધું અને ગેટ રિપોર્ટ ઉપર તમે ક્લિક કરો છો તો તમારી પાસે અમુક નામ આવશે. હવે આ નામની અંદર મિત્રો જો તમારું નામ હોય તો તમને મિત્રો આ હપ્તો મળશે, તમારે કાંઈ જ કરવાની મિત્રો જરૂર નથી. અને જો મિત્રો તમારું નામ આમાં ના હોય તો તમારે આ ત્રણ વસ્તુ ફરીથી જોવાની રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. Thank you for watching. આપ સૌને મિત્રો રામ રામ.